ડભોઈ શહેરનું પ્રખ્યાત વઢવાણા તળાવ ખાતે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે યાયાવર પક્ષીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
વર્ષ બે હજાર પચીસ જાન્યુઆરીમાં થયેલી ગણતરી મુજબ પંચાવન હજાર પક્ષીઓ આવ્યા હતા. વર્ષ બે હજાર છવ્વીસમાં થનાર ગણતરીમાં પાસઠ હજાર ઉપરાંત પક્ષીઓ નોંધાવાનું અનુમાન. ડભોઈ તાલુકાના વઢવાણામાં આવેલા તળાવમાં દર વર્ષે આવતા યાયાવર પક્ષીઓની ગણતરી બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કરવામાં આવશે. ત્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં સૌથી વધુ અઠ્ઠાણું હજાર પક્ષીઓ નોંધાયા હતા. ત્યારબાદ ક્રમશઃ પક્ષીઓની સંખ્યામાં ઘટાડો નોંધાતો રહ્યો છે. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે દર વર્ષે હજારો પક્ષીઓ શિયાળો વિતાવવા માટે આવે છે. આ પક્ષીઓ મુખ્યત્વે સાઇબેરિયા, મંગોલિયા, કઝાકિસ્તાન અને મધ્ય એશિયામાંથી આવે છે. વઢવાણા તળાવ ખાતે દર વર્ષે ગણતરી શિયાળાના પ્રથમ અથવા તો બીજા સપ્તાહમાં કરવામાં આવે છે. પક્ષીઓની ગણતરી માટે ગુજરાત વન વિભાગ, Bombay Natural History Society, M S યુનિવર્સિટીના ઝુઓલોજી વિભાગના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો, સ્થાનિક બર્ડ વોચર્સ અને પક્ષી પ્રેમીઓનો સમાવેશ કરવામાં આવે છે. આ માટે બોટ ટેલિસ્કોપ, બાયનોક્યુલરનો ઉપયોગ કરવામાં આવે છે. સવારે છ કલાકથી પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવે છે. આ માટે તળાવને ગણતરીકારોની સંખ્યા પ્રમાણે વિવિધ ઝોનમાં વહેંચી દેવામાં આવે છે. તો મળતી માહિતી મુજબ હજારો કિલોમીટર દૂરથી આવતા પક્ષીઓ અન્ય સ્થળે ઉતરી ગયા હોય તેના લીધે પણ સંખ્યા ઓછી નોંધાઈ છે. વીસ હજાર જેટલા આવતા હતા, જ્યારે વર્ષ બે હજાર પચીસમાં સાત હજાર ઉપરાંત જ આવ્યા હતા અને જેના લીધે પણ પક્ષીઓ ઓછા નોંધાય છે.